Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચૌદ ડિસેમ્બરનું કરંટ છે મિત્રો. ખાસ કરીને એક દિવસ પાછળ વીડિયો એટલા માટે અપલોડ કરવામાં આવે છે કે આગળ તમે બધાના કરંટ કદાચ વાંચી લીધેલા હોય તો મારા વિડીયોથી તમને રિવિઝન મળી રહે અને તેનાથી થોડા ઘણા પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી રહે એટલા માટે. મિત્રો, પ્રશ્ન એક, ગુજરાતના બાંધકામમાં શ્રમિક શ્રમિકોની સુધી શ્રમિકો સુધીનું અન્નપૂર્ણા યોજના, ગુજરાતના બાંધકામમાં શ્રમિકોને સુધી શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો લાભ પહોંચાડવા માટે આગામી સમયમાં નવા કેટલા ભોજનાલય વિતરણ કેન્દ્રો ખોલવામાં આવશે? તો સો. દર વર્ષે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ચૌદ ડીસેમ્બર. અને રાષ્ટ્રીય સુરક્ષાને દિવસને અંગ્રેજીમાં National Energy Converge Conservation Day કહે છે અને ઉર્જા મંત્રી છે કનુભાઈ દેસાઈ. મિત્રો, ખાસ કરીને કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ અને તેમજ બંધારણના વીડિયો અપલોડ કરી દીધેલ છે, વિજ્ઞાનના વીડિયો અપલોડ કરી દીધેલ છે અને હાલ બે ત્રણ દિવસથી કરંટનો ચાલુ છે અને થોડા સમય પછી આપણે જનરલ નોલેજના વીડિયો અપલોડ કરીશું. એટલા માટે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલનો આપણે વીડિયો અપલોડ કરીશું અને માહિતી સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ વિશેની આપીશું. તો પ્રશ્ન ત્રણ, ચેસનો વર્લ્ડ ચેમ્પિયન બનવા બનનાર વિશ્વનો સૌથી નાનો વયનો યુવાન ખેલાડી કોણ છે? તો ડી ગુકેશ. તેની ઉંમર માત્ર અઢાર વર્ષ છે અને ચીનના ડિંગ લિરેનને હરાવ્યો હતો. પ્રશ્ન ચાર, ચારસો અબજ ડોલરની સંપત્તિ કમાવનાર દુનિયાની પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો ઇલોન મસ્ક. તે એમની એક કંપની છે, કંપનીનું નામ છે Bloomberg Bloomberg Billionaires Index Index. તાજેતરમાં રાજ્ય સરકારની પ્રશ્ન ચાર, સોરી મિત્રો, પ્રશ્ન પાંચ, તાજેતરમાં રાજ્ય સરકારની થિંક ટેન્ક અને ઇનોવેશન હબ જીઆરટીનું કોની સાથે કરાર કર્યા છે થયા છે? તો આઈઆઈ આ ડબલ આઈ એમ એ. જીઆરટીનું પૂરું નામ છે Gujarat Institute Tuition for Transformation. જીઆરટીના સીઈઓ છે એસ અર્પણા. નાણામંત્રી છે હાલના કનુભાઈ દેસાઈ, આરોગ્યમંત્રી કૃષિ ઋષિકેશ પટેલ, કૃષિમંત્રી રાજીવ પટેલ, ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર. આ સાથે સહયોગ મળીને થિંક ટેન્કનું ભાગીદારી બધાય નોંધવી હતી અને અમને સાથ સહકાર બધાનો હતો. મિત્રો, ટૂંક ટૂંકમાં આપણે વાત કરીએ છીએ. તો મિત્રો, આ હતા કરંટ અફેરના પ્રશ્નો અને ચૌદ ડિસેમ્બરના પ્રશ્નો હતા. અને હવે આપણે જીકેની થોડી માહિતી આપી દઈએ છીએ. કરંટના પ્રશ્નો એટલા ટૂંકામાં રાખવામાં આવ્યા છે કે મિત્રો, તમે બીજેથી થોડી માહિતી મળી લેજો. આમ થોડું જીકેનું પણ કાલે ભાઈને બે ચાર વિદ્યાર્થીઓની કમેન્ટ આવી હતી, થેરવડિયા રાહુલ, શૈલેષ તેમજ મેહુલ બુકરવાડિયા, તેમજ કમેન્ટ આવનાર વિદ્યાર્થીઓના નામ અને તેમજ અલ્પેશ ઠાકોર તેમજ ગોવિંદ ચાવડા, આ વિદ્યાર્થીની કોમેન્ટ આવી હતી. એટલા માટે ખાસ કરીને જીકે જીકેની અંદર આપણે માહિતી આપીશું. તો ગ્રીન હાઉસ કોને સંબંધિત છે? તો વૈશ્વિક તાપમાનનો વધારો થાય છે, જવાબ આવે છે. થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? તો પારો. સૌથી વધુ સૂર્યમંડળનો તેજસ્વી ગ્રહ કયો છે? તો શુક્ર. ખેતરોમાં થતી અનૈચ્છિક વનસ્પતિને શું કહેવાય છે? નીંદણ. પાણીનું અણુસૂત્ર અણુ પાણીનું અણુસૂત્રનું રાસાયણિક સૂત્ર કયું છે? તો એચ ટુ અને શુદ્ધ પાણીનું પીએચ કેટલું હોય છે? તો સાત સાત હોય છે. ગુજરાતની કલા અને સંસ્કૃતિ અને વારસાગત વારસાના ગ્રંથો વિશે આપણે કંઈક માહિતી મેળવીશું. પાંચ પ્રશ્નો જીકેના હતા. હવે સાંસ્કૃતિક વારસા વિશે કંઈક અને સંસ્કૃતિ વિશે વાત કરીશું. તો સિનિયો કયા ધર્મનું પ્રાર્થનાનું સ્થળ છે? તો યહૂદી. બચુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા છે? તો કુમાર. મકર સંક્રાંતિનો અર્થ થાય છે સૂર્યમાં મકર સંક્રાંતિની રાશિનો મકર રાશિમાં પ્રવેશ. આ વિશ્વ આ આ આ વિખ્યાત સ્થાપિત અમદાવાદના અમુક ઇમારતનું નિર્માણ કર્યું હતું? તો લા ક્રોબુજી ક્રોબુઝિયર. અને તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો સુરેન્દ્રનગર. મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ લાઇક અને વિડીયોને શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અગાઉ પણ વિજ્ઞાનના વિડીયો બનાવેલા છે, પછી બંધારણના વિડીયો અપલોડ કરી દીધેલ છે. ચાર પાંચ દિવસથી કરંટના વિડીયો પણ અપલોડ કરી દીધેલ છે. એટલે ખાસ કરીને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.